આજથી આપણે ધોરણ દસમાં ચેપ્ટર એક ગણિતમાં શરૂ કરવા જઈ રહ્યા છે. ત્યારે ચેપ્ટર એકનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યા એટલે શું? તો બધી જ સંખ્યાઓ, જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, આ બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યામાં આવે છે. સમય સંખ્યા, અપૂર્ણાંક હોય, પૂર્ણાંક હોય, બધી સંખ્યાઓ શેમાં આવે છે? વાસ્તવિક. વાસ્તવિક સંખ્યાને કહેવાય રિયલ નંબર. શું કહેવાય છે? Real number. Real number એટલે કે વાસ્તવમાં બધી સંખ્યાઓ છે. તો એના વિશે જોઈએ તો પહેલા ચેપ્ટરમાં એક શબ્દ આવે છે, શબ્દથી પરિચિત થઈએ કે ગુસા. તો ગુસા શું છે? ગુરુત્તમ સામાન્ય અવયવ. એ જ પ્રમાણે લસા, લઘુત્તમ સામાન્ય અવયવ. આ બે શબ્દ છે, અવયવ અને અવયવી, એ આપણે સમજવા પડશે. ત્યાર પછી એક સૂત્ર આવે છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ગુસા ગુણ્યા લસા એટલે જે ગુસા આપેલો હશે અને લસા આપેલો હશે એનો ગુણાકાર અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર સરખો મળશે. ત્યાર પછી એક પ્રમેય આવે છે એક પોઈન્ટ બે, એમાં શું કીધું છે? પી એક અવિભાજ્ય સંખ્યા છે, તો એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય. એટલે કે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય. હવે બીજો એક શબ્દ આવે છે સંમેય સંખ્યા, જેને આપણે ક્યુ વડે દર્શાવીએ. જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય, Q not equal to zero, એટલે ક્યુ ક્યારે ઝીરો હોય નહીં, તો એ સંખ્યાને શું કહેવાય? સંમેય સંખ્યા. ઉદાહરણ તરીકે બાવીસ ના છેદમાં સાત, ત્રણસો ચૌદ છેદમાં સો, આ બે કિંમત તમને ખબર હશે પાઈની કિંમત છે. એ કેવી છે? કિંમત સંમેય છે, પણ પાઈ કેવી છે? અસંમેય છે. આપણે જોઈએ છે ચાર ના છેદમાં પાંચ, આવી કોઈ પણ અંશ અને છેદ વાળી સંખ્યા હોય તો તેને શું કહેવાય? સંમેય સંખ્યા કહેવાય. ત્યાર પછી અસંમેય સંખ્યાના ઉદાહરણ આપણે લખ્યા છે. સંમેય ના હોય એને અસંમેય કહેવાય, જેનું વર્ગમૂળ ના નીકળતું, વર્ગમૂળ બે, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ સાત, આ બધી સંખ્યાઓ કેવી છે? આમ જોવો તો અવિભાજ્ય સંખ્યા કે જેનું વર્ગમૂળ નીકળતું નથી. આ બધી સંખ્યાઓને શું કહેવાય? અસંમેય સંખ્યા, જેનું વર્ગમૂળ ના નીકળતું, પાઈ છે, બરાબર. અને આપણે આ બે શબ્દ અવયવ અને અવયવી, તો એના માટે આપણે ઉદાહરણ લઈને સમજી લઈએ કે બારના અવયવ, તો બારના અવયવ પાડવા હોય તો શું કરવું પડે? એક સંખ્યા પોતે અને એક એક, બે અવયવ છે. બાર એકા બાર, આ બે અવયવ થાય. પછી બે ના ઘડિયા બાર આવે, બે છ બાર, તો બે છ બાર. પછી ત્રણ ચોક બાર, તો ત્રણ ચોક બાર. આ શું થયા? બારના અવયવ. આ જ પ્રમાણે આઠના અવયવ જોઈ લઈએ કે આઠ એકા આઠ, પછી બીજા કોઈ ઘડિયામાં બે ચોક આઠ. તો તમે આ રીતના બોલી શકો છો, જેના ઘડિયામાં આવતા એ પ્રમાણે અવયવ પાડવાના. અને અવયવ આપણે ગણી શકીએ છીએ. તો બારના અવયવ કેટલા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. બારના અવયવ કેટલા? છ. એ જ પ્રમાણે આઠના અવયવ કેટલા? એક, બે, ત્રણ, ચાર, તો ચાર અવયવ.
આ જ પ્રમાણે અવયવીમાં શું હોય? અવયવી એટલે અવયવી જેનો કોઈ અંત નથી. અવયવ પાડશું, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, અનંત સુધી, જેનો કોઈ અંત છે નહીં, એને અવયવી કહેવાય. એ જ પ્રમાણે આઠના અવયવી, આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આ પ્રમાણે તમે કઈ સુધી? અનંત સુધી. આનો મતલબ અવયવી એટલે ઘડિયો. ટૂંકમાં આટલું યાદ રાખો, અવયવી એટલે ઘડિયો.